હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું લસણિયા પરાઠાની રેસીપી. લસણિયા પરાઠા બનાવવા માટે મેં અહીંયા ઘઉંનો લોટ લીધેલો છે, સેવ લીધી છે, લસણની કળીઓ લીધેલી છે, લીલા ધાણા. બાકીના મસાલા આપણે ઉપરથી એડ કરીશું. હવે આપણે પરાઠા બનાવવા માટે લોટ બાંધી લઈશું. મીઠું સ્વાદ અનુસાર લઈ લઈશું. અડધી ચમચી જીરું લીધેલું છે, એને હાથથી આવી રીતે મસળીને લેવાનું છે. ચાર ચમચી તેલ લેવાનું છે. લોટને સારી રીતે મિક્સ કરી લઈશું. મોવણ લોટમાં એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે લોટને મિક્સ કરવાનો છે. મોવણ થોડું મેં નોર્મલ આગળ પડતું લીધેલું છે. જીરું એડ કરવાથી પરાઠાનો ટેસ્ટ સરસ લાગે છે. થોડું થોડું પાણી એડ કરતા જઈને એ લોટ બાંધી લેવાનો છે. લોટને સારી રીતે મસળી લેવાનો છે. એકદમ નરમ થઈ જાય ત્યાં સુધી આપણે મસળીશું લોટને. લોટ સરસ મસળાઈ ગયો છે. થોડું ઓઇલ લઈને લોટને મસળી લઈશું. ઓઇલ લઈને લોટ મસળવાથી એકદમ સરસ નરમ થઈ જાય છે લોટ. એકદમ સરસ લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે. ઢાંકણ ઢાંકીને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે આપણે લસણને વાટીશું. લસણ વાટવા માટે મેં ખાંડણી લઈ લીધી છે, એની અંદર લસણ એડ કરીશું. એકદમ ઝીણું વાટી લેવાનું છે લસણ. લસણ એકદમ સરસ વટાઈ ગયું છે. થોડું મીઠું એડ કરીશું. એક ચમચી ભરીને કાશ્મીરી મરચું એડ કરવાનું છે. વાટીને મિક્સ કરી લઈશું.
એક ચમચી પાણી એડ કરીશું. સારી રીતે ચટણીને મિક્સ કરી લઈશું. ચટણી બનીને રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. ચટણીને એક વાટકીમાં લઈ લઈશું. ચટણી એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. હવે આપણે પરાઠા બનાવીશું. લોટ આપણો સરસ સેટ થઈ ગયો છે. દસ મિનિટ થઈ ગઈ છે. પરાઠા બનાવવા માટે લુવો લઈ લઈશું. એકદમ સરસ સોફ્ટ લોટ બનીને રેડી થયો છે. આટલો મીડિયમ સાઇઝનો લુવો તૈયાર કરવાનો છે. હવે પરાઠું વણીશું. અટામણથી કોટ કરી લઈશું લુવાને. હવે વણી લઈશું પરાઠાને. રોટલી વણાઈ ગઈ છે. જે આપણે લસણની ચટણી બનાવીને રાખી હતી એ લઈ લઈશું. અડધી ચમચી જેટલી લસણની ચટણી લીધી છે. એક ચમચી જેટલી સેવ લઈશું. સેવને આ રીતે હાથથી દબાવીને ક્રશ કરી લેવાની છે. લીલા ધાણા એડ કરીશું. હવે બધા મસાલાને આપણે હાથની મદદથી આ રીતે રોટલી પર ફેલાવી લેવાનું છે. એકદમ સરસ રીતે ફેલાવી લઈશું. હવે આપણે પરાઠાને ફોલ્ડ કરીશું. એક સાઈડ આ રીતે ફોલ્ડ કરવાનું છે, બીજી સાઈડથી આ રીતે ફોલ્ડ કરવાનું છે, આ રીતે રોલ કરવાનું છે. આ રીતે રોલ બનાવવાનો છે. પછી આ રીતે વચ્ચેથી વાળવાનું છે અને આ રીતે વચ્ચે આપણે કટ લગાવીશું. કટ લગાવીને આ રીતે કરવાનું છે. આ રીતે કટ કરવાથી બધા જ પડ જુદા પડી જાય છે. હવે એને વણી લઈશું. અટામણ ભભરાવી લઈશું થોડું. હળવા હાથે પરાઠાને વણી લેવાનું છે.
એકદમ સરસ પરાઠું વણાઈ ગયું છે આપણું. હવે એને શેકી લઈશું. પરાઠાને એક પ્લેટમાં લઈ લઈશું. આ જ રીતે બીજું પરાઠું વણી લઈએ. રોટલી વણી લઈશું. પરાઠાના મસાલા કરીશું. ચટણી લઈ લઈશું. સેવને હાથથી પ્રેસ કરીને ક્રશ કરીશું. લીલા ધાણા લઈ લઈશું. બધી જ વસ્તુને ફેલાવી લેવાની છે. એકદમ સારી રીતે મસાલો ફેલાવી લીધો છે. હવે આપણે એ પરાઠાને ફોલ્ડ કરીશું. વન બાય વન ફોલ્ડ કરવાનું છે. આ રીતે આપણે ફોલ્ડ કરીશું અને વચ્ચેથી આ રીતે આપણે પ્રેસ કરીને ચપ્પાની મદદથી વચ્ચે કટ લગાવવાનું છે. બધા જ લેયર જુદા પડી ગયા છે. અટામણ ભભરાવીને આપણે પરાઠાની વણી લઈશું. પરાઠાની વણી લેવાનું છે. હળવા હાથે પરાઠાને વણીશું. વચ્ચે વચ્ચે અટામણ થોડું થોડું ભભરાવતા જઈને આપણે પરાઠાને વણવાનું છે. પરાઠું વણાઈ ગયું છે. હવે બંને પરાઠા આપણે શેકી લઈશું. તવીને ગરમ થવા માટે મૂકી દઈશું. તવી ગરમ થઈ ગઈ છે. હવે પરાઠાને એડ કરીશું. તવીમાં પરાઠાને એડ કરી દેવાનું છે. હવે આપણે પરાઠાને પલટાવીશું. નોર્મલ શેકાઈ ગયું છે. થોડું તેલ એડ કરીશું. તેલને પરાઠા ઉપર ફેલાવી દેવાનું છે. શેકાવા દેવાનું છે. હવે પરાઠાને પલટાવીશું. બીજી બાજુ પણ ઓઇલથી ગ્રીસ કરીશું. ઓઇલને સારી રીતે ફેલાવી લઈશું. પરાઠાની એકદમ સરસ સ્મેલ આવી રહી છે. ટેસ્ટી ટેસ્ટી સુગંધ આવી રહી છે. પરાઠું શેકાઈ ગયું છે. હવે પ્લેટમાં લઈ લઈશું. એ જ રીતે બીજું પરાઠું શેકી લઈશું. બીજું પરાઠું પણ શેકાઈ ગયું છે. એને પણ પ્લેટમાં લઈ લઈશું ને સર્વ કરી લઈશું. હવે લસણિયા પરાઠા બનીને રેડી થઈ ગયા છે. મેં કેચઅપ સાથે સર્વ કર્યા છે. લસણિયા પરાઠા ખરેખર ખૂબ જ ટેસ્ટી બનીને રેડી થયા છે. તમે પણ બનાવજો ફ્રેન્ડ્સ, અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કેવા લાગ્યા. મારી ચેનલને લાઇક, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. Thank you friends.